બીજી બાજુ ગાંધીનગરમાં ક્ષત્રિય સમાજ આજે મેદાનમાં આવ્યો છે. ક્ષત્રિય સમાજના આગેવાનોની મંત્રીઓ સાથે આજે બેઠક મળી. જયરાજસિંહ પરમારની આગેવાનીમાં મંત્રીઓ સાથે બેઠક યોજાઈ, જેમાં સમાજના પ્રશ્નો અને પદ્માવત ફિલ્મ સમયે થયેલા જે કેસ હતા તે મુદ્દે ચર્ચા કરવામાં આવી. સરકાર તરફથી મંત્રી ઋષિકેશ પટેલ અને ગૃહ રાજ્યપ્રધાન હર્ષભાઈ સંઘવી ઉપસ્થિત રહ્યા. તો બેઠક બાદ ક્ષત્રિય આગેવાન જયરાજસિંહ પરમારે નિવેદન આપ્યું. જયરાજસિંહે કહ્યું છે કે વર્ષ બે હજાર અઢારમાં પદ્માવત ફિલ્મ આવી હતી અને સમાજના ઇતિહાસ સાથે ચેડા થતા આંદોલન કરવામાં આવ્યું હતું, સરકાર સામે વિરોધ નહોતો તેવું નિવેદન આપ્યું. શું કહ્યું એ પણ સાંભળો.
આ આંદોલન કોઈ સરકારની સામે અથવા તો કોઈ કોમની સામે, કોઈ જ્ઞાતિની સામે, કોઈ ધર્મ સામે કે કોઈ પ્રાંત સામે આ આંદોલન નહોતું. ફક્ત ક્ષત્રિય સમાજની અસ્મિતાના મુદ્દે આંદોલન હતું. જ્યારે આંદોલન ચાલતું ત્યારે અનેક કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિમાં ઘણા બધા કેસો થયા હતા. એ કેસોમાં ગુજરાત સરકારે જે તે વખતે જેટલા કેસો જુદા જુદા આંદોલનના રૂપે કેસો થયા તે પાછા ખેંચવાનો નિર્ણય કર્યો હતો. એમાં બે ત્રણ કેસો જે તે વખતે પાછા ખેંચાયા હતા. બાકીના બધા જે કેસ બાકી હતા એની રજૂઆત કરવા માટે સમગ્ર ગુજરાતમાંથી ગુજરાત રાજપૂત સમાજ વતી શૈક્ષણિક સંસ્થાઓથી લઈ મહિલા સંગઠનો બધા અહીંયા ઉપસ્થિત છે.
એટલે જયરાજસિંહે સ્પષ્ટતા કરી છે આ બાબતે. જો કે અમારી સાથે ખુદ જયરાજસિંહ જોડાઈ ગયા છે, ક્ષત્રિય આગેવાન. જયરાજસિંહ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. જયરાજસિંહ, પહેલા કોળી સમાજ, ત્યારબાદ હવે ક્ષત્રિય સમાજ મેદાનમાં આવ્યો છે, મંત્રીઓ સાથે બેઠક કરી છે. શું એજન્ડા, કયા મુદ્દે ચર્ચા?
બે હજાર સત્તર અઢારના અરસાની અંદર ફિલ્મ પદ્માવતી સંજય લીલા ભણસાલીની એક ફિલ્મ આવી હતી.
હમ
એમાં ઇતિહાસ સાથે ચેડા કરી ભારતીય સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ એની ધરોહર અને ક્ષત્રિય સમાજની આન બાન શાન એવા રાણી પદ્માવતી જે સતી પદ્માવતી તરીકે ઓળખાય છે, એમાં ફિલ્માંકનમાં ફક્ત ને ફક્ત સસ્તી ટીઆરપી મેળવવા અથવા તો દર્શકો મેળવવા અથવા તો ગ્લેમર ઊભું કરવા માટે ઇતિહાસ સાથે ચેડા કરી અને અશ્લીલ દ્રશ્યો કંડારવામાં આવ્યા હતા, જેના કારણે સમગ્ર દેશમાં, નહીં માત્ર ગુજરાત, સમગ્ર દેશની અંદર ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો. અને આ માત્ર અસ્મિતાનો મુદ્દો હતો. આ કોઈ આંદોલન સરકારની સામે હતું કે સરકાર એવું નહોતું, આ કોઈ જ્ઞાતિના કે કોઈ ધર્મ કે કોઈ પ્રાંત ક્યાંય નથી.
એટલે એ તો પછી ફિલ્મમાં એ લોકોએ ચેન્જીસ કરીને રિલીઝ કરી હતી.
એટલે અમે આ જ્યારે વાત કરી, જી જી હા, એટલે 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 જ્યારે વિરોધ થયો સમગ્ર દેશની અંદર તમામ કાશ્મીરથી કન્યાકુમારી સુધી ક્ષત્રિય સમાજ રોડ ઉપર આવી ગયો હતો.
જી,
વાસ્તવિકતા ખ્યાલ આવતા એ પછી પદ્માવતીના નામ પદ્માવત કરીને પિક્ચર રિલીઝ થયું અને જે વિવાદાસ્પદ દ્રશ્યો અને અશ્લીલ દ્રશ્યો હતા એ બધા કાપીને ફિલ્મ રિલીઝ થઈ. હવે મુદ્દો ત્યાં પૂરો થયો, પણ એના કારણે જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિમાં જેટલા યુવાનો ઉપર કેસો થયા હતા એ કેસોની રજૂઆત કર્યા પછી સરકારશ્રીએ જાહેર કર્યું હતું જે તે વખતે સરકારશ્રીએ અઢાર ઓગણીસમાં પરિપત્ર કરી અને જૂના બીજા બધા આંદોલન નહીં, બીજા બધા આંદોલન કોઈ પાટીદાર સમાજના પણ હતા, કોળી સમાજના હતા, ક્ષત્રિય ઠાકોર સમાજના પણ હતા, એટલે જે સમાજોના જે કેસો હતા એમાં સરકારે નિર્ણય કર્યો હતો કે કેસો પાછા ખેંચવા. હવે કેસો પાછા ખેંચવા એ કાયદાકીય પ્રક્રિયા છે, પાછી જટિલ પ્રક્રિયા છે. એમાં બધું સરકાર કેર સીધે સીધા કેસો ખેંચાઈ જાય એવું પણ નથી હોતું.
જી
કેસ એના પાર્ટ વન પાર્ટ ટુનો ગુનો, એની ગંભીરતા, એ કઈ કક્ષાનો ગુનો છે, આ બધા મુદ્દાઓમાં આ જે ગુનાઓ હતા એમાં જ્યારે એ પાછું ખેંચ્યું ત્યારે બે કેસો તો પરિપત્રો દ્વારા, એમાં શું ગુના રજિસ્ટરથી નક્કી થાય પણ એફઆઈઆર અલગ અલગ થઈ હોય, એટલે આખા રાજ્યમાં ટોટલ એકસો એંસી કરતાં વધુ કેસો એમાં મોટાભાગના તો ખેંચ્યા હતા. હવે મુદ્દો એ છે કે જે પરિપત્ર થયા એમાં કેટલાક કેસોના પરિપત્રો નહોતા થયા. અમારા વકીલ મહેન્દ્રસિંહ જાડેજા એના આખા કેસ નિઃશુલ્ક પોતાની સામાજિક સેવા સમજીને કામ કરી રહ્યા હતા. એટલે હવે સરકારશ્રીએ જ્યારે એ નિર્ણય કર્યો ત્યારે બાકીના લોકોને હજુ પણ કોર્ટમાં જવું પડે અને કેસો નાના હતા એટલે જે રહી ગયા એમને મેં ઉત્તર ગુજરાતના પ્રમુખ હોવાના નાતે, હું ઉત્તર ગુજરાત રાજપૂત સમાજનો પ્રમુખ છું, રાજકીય વ્યક્તિ તો છું જ, પણ એક સમાજ અને મોટી સંસ્થાનો અધ્યક્ષ છું.
જી હમ
એટલે ઉત્તર ગુજરાત અને ગુજરાત આજુબાજુના જે સામાજિક સંસ્થાઓ છે એમાં મહિલા મંડળો છે, સખી મંડળો પણ છે, એમાં ક્રેડિટ સોસાયટી છે, સહકારી સંસ્થાઓ છે, બીજી બધી શૈક્ષણિક સંસ્થાઓ છે, એટલે બધી સંસ્થાઓ એકઠી કરી અને એક પ્રોપર પ્લેટફોર્મ પર રજૂઆત કરવા માટે અમે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, ઋષિકેશભાઈ પટેલ કાયદા મંત્રી શ્રી છે અને હર્ષભાઈને ગૃહમંત્રી તરીકે કન્સર્ન ડિપાર્ટમેન્ટના તળે મંત્રીશ્રી મુખ્યમંત્રી શ્રી મળ્યા.
જી
એટલે એમને અમને હકારાત્મક વાત કરી કે અમે પાછા ખેંચવાનો સૈદ્ધાંતિક નિર્ણય કરી દીધો છે અને છતાંય કશું બાકી રહી ગયું હોય છતાંય તો પછી અમે એટલે એની વિગત આપો.
જી
અમે વિગત આપીને આજે તમામ લોકોને ખાલી ખાલી મીડિયામાં દેખાડો કરવો અથવા તો ખાલી ટોકન લોકોને ગમે એટલે મીડિયામાં આવી જવું અને પછી કેસો ત્યાંના ત્યારે આવી સ્થિતિ પાંચ સાત વર્ષથી ચાલતી હતી. એટલે આજે નક્કર પગલાંના ભાગરૂપે પહેલાં અમે જેટલા લોકો ઉપર કેસ થયા છે, હું આપના માધ્યમથી કહું, એમને અમે બે દિવસ પહેલાં અમે ગોધાવી એક જગ્યાએ ભેગા કર્યા હતા, ત્યાં જેના ઉપર કેસો થયા છે એટલે એમની વાત સાથે સંમત થઈ, એમની વાત સાંભળી, એમના બધા કેસો એની વિગતો લઈ પછી સમાજના આગેવાનો ભેગા કર્યા અને બધાની ઉપસ્થિતિમાં, નહીં મારી, બધાની ઉપસ્થિતિમાં એક સામૂહિક જવાબદારી સમજી સરકારશ્રીની હાજરીમાં અમે રજૂઆત કરવા માટે સ્વર્ણિમ સંકુલ આવ્યા હતા.
જી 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 જયરાજસિંહ જયરાજસિંહ આપે હમણાં જે બાઇટ આપી, હમણાં સાંભળી, એમાં આપે એવું કહ્યું કે રાજકીય મુદ્દા નહીં, માત્ર જે સામાજિક મુદ્દાઓ છે એ સંદર્ભે અમે રજૂઆત કરવા માટે ગયા હતા.
આભાર માનું છું ભૂપેન્દ્રભાઈનો, ઋષિકેશભાઈનો અને હર્ષભાઈ સંઘવી સાહેબનો કે એમને અમને ત્યાં સ્વર્ણિમ હાજી
પરંતુ આપની આ આ સમયની જે રજૂઆત છે અત્યારે એટલા માટે ચર્ચામાં આવી ગઈ છે કારણ કે સમય એવો છે જ્યારે ગુજરાતમાં અનેક જગ્યાએ રાજકીય પરિસ્થિતિને જોતા ડખો ચાલી રહ્યો છે, અંદરો અંદર રાજકીય પક્ષોમાં પણ ડખો છે, અને એવા સમયે ક્ષત્રિય સમાજના જે અગ્રણી છે, આપ સહિત ક્ષત્રિય સમાજના જે આગેવાનો છે એ મંત્રીઓને મળવા પહોંચ્યા હતા.
નહીં, એ તો એ તો જલતા હુઆ ઘર હૈ, રાજનીતિ એ જલતા હુઆ ઘર, એ બારિશ મેં ભી જલતા હૈ. એટલે રાજનીતિ ક્યારેય શાંતિનો વિષય ન હોઈ શકે. અહીં નહીં, આદિ અનાદિકાળથી પાંચ હજાર વર્ષથી ક્યારે રાજનીતિ કોઈ દિવસ શાંતિનો વિષય હોય જ ન શકે. એ તો સળગતું ઘર છે, વરસાદમાં પણ સળગે, એ મુદ્દો એનો નથી. અત્યારે તો આ સામાજિક પ્રશ્ન છે. સરકારશ્રીએ હકારાત્મક અમને સંપૂર્ણ આશ્વાસન આપી છે, વાત કરી છે, કેસો પાછા ખેંચશે. કાયદેસર જે પ્રક્રિયા છે એમાંથી પસાર થવા માટેની વિધિ કરવી પડે.
જી
નામદાર કોર્ટ પણ પિક્ચરમાં આવશે, એટલે નામદાર કોર્ટોની મંજૂરીથી જેટલા બાકી કેસો છે ગંભીરતા પ્રમાણે એ પ્રમાણે ખેંચવાની એમને ખાતરી આપી છે. એટલે એટલે હું બધા આગેવાનોને સાથે લઈને મારા અધ્યક્ષસ્થાને એમની મિટિંગ કરી હતી અને એમને સરકારે પણ બધી વ્યવસ્થા કરી હતી અને બધા જ આગેવાનોને, કોઈ આ કોઈ રાજકીય ભારતીય જનતા પાર્ટી કે બીજા કોઈ પક્ષનો કાર્યક્રમ નહોતો, આ સમાજનો કાર્યક્રમ હતો અને તમામ સમાજના કાર્યક્રમોમાં એટલે અમને હકારાત્મક પ્રતિસાદ સરકારશ્રીથી મળ્યો છે. એટલે અમે આભાર પણ માનીએ છીએ આપના માધ્યમથી કે કેસો પાછા ખેંચ્યા છે અને રહી ગયા છે એ પણ હવે કાયદેસર પ્રક્રિયામાંથી પસાર થઈ અને આગળની કાર્યવાહી કરશે એવી અમને ખાતરી પણ આપી છે. જી.
જી જયરાજસિંહ, મુખ્યમંત્રીએ ખાતરી આપી છે અને મુખ્યમંત્રી આશાસ્પદ વાત દર્શાવ્યું પણ છે, પરંતુ જયરાજસિંહ, ચર્ચા એવી પણ જાગી રહી છે કે અત્યારે જે પણ થઈ રહ્યું છે રાજકીય ઘમાસાણ એ બે હજાર સત્યાવીસની પૂર્વ તૈયારીના ભાગરૂપે થઈ રહ્યું છે અને જે પ્રકારે કોળી સમાજ, એની પહેલા પાટીદાર સમાજ અને હવે ક્ષત્રિય સમાજ પણ મેદાનમાં આવ્યું છે, આજે મળવા પણ આપ ગયા હતા, બેઠક પણ કરી, તો શું એની તૈયારી ચાલી રહી છે?
ના ના, આને આને ચૂંટણી સાથે સ્નાન સૂતકનો સંબંધ નથી. ફરીથી પણ આપના પ્રતિષ્ઠિત માધ્યમથી ફરીથી કહું છું કે આને ને ચૂંટણીને કોઈ કોઈ સંબંધ દૂર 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 સુધી આને ચૂંટણી સાથે સંબંધ નથી, આને રાજકીય પક્ષ સાથે સંબંધ નથી. હા, ચોક્કસ સરકાર સાથે સંબંધ છે અને સરકાર ભારતીય જનતા પાર્ટીની છે, એટલે આભાર તો માનવો જ જોઈએ કે જેમને જે અમારે હકારાત્મક પ્રતિસાદ આપીને અમને મદદ કરી છે. આટલો જ મુદ્દો છે. હું અત્યારે વાત કરું છું એ પણ કોઈ ભાજપના પ્રવક્તા તરીકે વાત નથી કરતો.
જી જી
હું ઉત્તર ગુજરાત રાજપૂત સમાજના પ્રમુખ તરીકે, ક્ષત્રિય સમાજના આગેવાન તરીકે, એટલે જે બીજા સમાજના મુદ્દાઓ છે એ રાજકીય કદાચ હોઈ શકે, મને ખ્યાલ નથી, પણ અમારો તો આ સંપૂર્ણ સામાજિક મુદ્દો છે. યુવાનો ઘણા વખતથી હેરાન થતા હતા કોર્ટોમાં, નાના નાના કેસોમાં મુદતો ભરવી પડે.
જી
એની જગ્યાએ સરકારે જ્યારે અમને આશ્વાસન આપી અને જ્યારે મદદ કરી છે તો બાકીના લોકોને કેમ નહીં કરવી, એવું એક સમાજના આગેવાન તરીકે રાજકીય રાજકારણમાં હોઈએ પણ સરવાળે તો આપણે ક્યાંક કુટુંબના વડા, ક્યાંક ગામના વડા, ક્યાંક જિલ્લાના વડા, ક્યાંક સમાજના વડા, એમના પ્રતિનિધિ તરીકે જ સરવાળે તો રાજનીતિ પક્ષો બનતા હોય છે. એટલે એનો એક ભાગ અમે હોઈ શકીએ, પણ આજના મુદ્દાથી બાકીના કોઈ સમાજ સાથે કે કોઈ પણ પ્રકારની નવી બનતી ઘટનાઓ સાથે અમારા સ્નાન સૂતકનો સંબંધ નથી.
જી
ફક્ત ફક્ત આ પદ્માવતી વખતેના જે કેસો હતા, અમે કોઈ બીજા કોઈ મુદ્દા માગ્યા નથી.
જી
મુદ્દાઓ અનેક છે, પણ એમાંથી અમે કોઈ રજૂઆત પણ નથી કરી. ફક્ત પદ્માવતી કેસો વખતે જે થયા હતા એ પાછા ખેંચવાની વાત હતી.
ઓકે, જયરાજસિંહ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે.
જી.
તો આજે જે ક્ષત્રિય અગ્રણીઓ ગાંધીનગરમાં મંત્રીઓને મળ્યા હતા, બેઠક યોજી હતી, એ મુદ્દે એવું કહેવામાં આવી રહ્યું છે, જયરાજસિંહ પરમારે એવું કહ્યું છે કે રાજકીય મુદ્દા નહીં, માત્ર સામાજિક મુદ્દાઓ સંદર્ભે રજૂઆત થઈ છે. જે પ્રકારે પાટીદાર આંદોલન વખતે પાટીદારો પરના કેસ પરત ખેંચવામાં આવ્યા હતા સરકાર દ્વારા, હવે એ જ પ્રકારની રજૂઆત પણ કરવામાં આવી છે ક્ષત્રિયો દ્વારા કે પદ્માવતી ફિલ્મ રિલીઝ થઈ ત્યારબાદ જે નાના મોટા વિરોધ થયા હતા અને ક્ષત્રિય આગેવાનો, ક્ષત્રિય યુવકો વિરુદ્ધ જે કેસ થયા હતા તે પરત ખેંચવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે અને આવું જ કહ્યું છે જયરાજસિંહ પરમારે. પરંતુ પડદા પાછળની રાજનીતિ શું છે એ આગામી સમયમાં ચિત્ર સ્પષ્ટ થઈ જશે. આ સાથે જ સીધું અને સટમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.